બગસરાના સુડાવડ ગામે પ્રગટ આઈમાં ખોડિયાર માતાજીના ભક્ત એવા બ્રહ્મલીન સંત શ્રી બાબુ ભગતની ઓગણીસમી પુણ્યતિથિ નિમિત્તે ભોજન, ભજન અને ભક્તિનું ત્રિવેણી મહોત્સવનું આયોજન કરાયું. અમરેલીના બગસરા શહેરથી માત્ર બાર કિલોમીટરના અંતરે આવેલ પ્રગટ આઈમાં ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે, જ્યાં દર વર્ષે માં ખોડિયારના સાનિધ્યમાં અવનવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે માં ખોડિયાર માતાજી ભક્ત એવા બ્રહ્મલીન સંત શ્રી બાબુ ભગતની ઓગણીસમી પુણ્યતિથિએ મહોત્સવનું મંદિરના પૂજારી કરશન ભગત દ્વારા આયોજન કરાતા બગસરા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહીને પ્રગટ આઈમાં ખોડિયાર માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. સાથે બ્રહ્મલીન સંત શ્રી બાબુ ભગતની સમાધિએ પૂજન અર્ચન કરવામાં આવ્યું અને ભાવિક ભક્તોએ દર્શન કર્યા, સાથે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું.
પુણ્યતિથિ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું.
આયોજનમાં આજે આપણે બ્રહ્મલીન બાબુદાસ બાપુને ધામમાં પધારી ગયા અને વીસ વર્ષ થયા, એમની ઓગણીસમી પુણ્યતિથિ નિમિત્તે અમે આજે આયોજન બધું મંદિરે કરી છે. આમ તો બાપુ ધામમાં પધારી ગયા પછીથી આજે અમે એમની ઓગણીસમી પુણ્યતિથિ નિમિત્તે આજે સાધુ સંતોને તેડાવી, બધા સેવકગણને બોલાવી, ભક્તજનો બધા આવી અને મહાપ્રસાદ લઈ માતાજીના દર્શન કરે એ અમારી એ જ પ્રાર્થના હોય છે. અને આજે અન્નક્ષેત્ર બાબુદાસ બાપુ વખતમાંથી ચાલુ રાખેલું છે, તેમની પરંપરા અમે આજે જાળવી રાખી છે અને તેમની પાછળ આ અમે ત્રણ આયોજન કરી છે. એક ગુરુ પૂર્ણિમાનો, એક માતાજીનો પ્રાગટ્ય ઉત્સવ મહાસુદ સાહિતમ અને પોહાસુદ હાઈતમનો આપણે બાપુની પુણ્યતિથિનો કાર્યક્રમ વર્ષમાં ત્રણ કાર્યક્રમ અમે કરી છે. અને ત્રણેય કાર્યક્રમમાં સાધુ સંતો, ભાવિક ભક્તો, સેવકગણ બધાએ હાજર હોય અને અમારી જગ્યામાં હવનો પ્રેમ ભાવ જોઈ અને અમને ખૂબ ખૂબ આનંદ થાય છે અને હવ મારું આમંત્રણ સ્વીકારી અને પધારે છે એવી મારી પર માતાજીની હંમેશા ગુરુ મહારાજની સદાય પ્રાર્થના અને મારી માથે મહેર હોય એ ઈચ્છું છું.
સંજય વાળાનો report, S nine news, Dhari. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.